भूखमरी, बेरोजगारी और सत्ता अनोखा मेल है, हिंदू और मुस्लिम રાજનીતિ કા ખેલ હૈ. આજે હિન્દુ અને મુસ્લિમની આ રાજનીતિના ખેલની વાત કરવી છે, કારણ કે યુપીના સંભલમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આજે યુપી જઈ રહ્યા હતા, ત્યાં તેમને જવા નથી દીધા. અખિલેશ યાદવ તેને હિન્દુ મુસ્લિમ રાજનીતિનું નામ આપી રહ્યા છે અને યોગીની સરકાર કહી રહી છે કે આ હિન્દુ મુસ્લિમ નહીં પણ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનની વાત છે. કેશવ મૌર્ય કહી રહ્યા છે કે અહીંયા આગળ નોટંકી થઈ રહી છે. શું છે આખો મામલો અને સંભલમાં શું હિંસા થઈ છે તેની વાત આ વિડીયોમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો nirbhay News. દેશમાં હિન્દુ અને મુસ્લિમની રાજનીતિની શરૂઆત તો ઓગણીસો ને બાણુંથી જ થઈ ગઈ હતી, જ્યારે બાબરી ધ્વંસ થયો હતો અને દેશમાં એક તરફ હિન્દુ મુસ્લિમના તોફાનો ફાટી નીકળ્યા હતા. એકવાર ફરી આવી જ રાજનીતિ હવે થવા જઈ રહી છે, કારણ કે દેશની અંદર જે યુપી છે, જેને રાજનીતિનું એપી સેન્ટર ગણવામાં આવે છે, તે જ યુપીના સંભલની અંદર હવે એક મસ્જિદને લઈને વિવાદ છેડાયો છે. કહેવાય છે કે આ મસ્જિદ જે છે એ હિન્દુ મંદિર છે અને હિન્દુ મંદિર જે છે તેના સર્વેક્ષણ માટેની આખી પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને ત્યાં આગળ ઓગણત્રીસમી નવેમ્બરે તોફાનો ફાટી નીકળ્યા, તોફાનો થયા, જેમાં ચાર લોકોની હત્યા થઈ ગઈ, બસોથી વધારે લોકો ઘાયલ થઈ ગયા અને આખા મામલાને રાજનીતિક તૂલ આપી દેવામાં આવ્યું. રાજનીતિક તૂલ એટલા માટે કહી રહી છું કારણ કે ત્યાં આગળ યોગીની સરકાર છે જે હિન્દુઓની વાત કરી રહી છે. આજે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી ત્યાં આગળ જવા માટે નીકળ્યા હતા. સવારે જ તેઓ અલગ અલગ જે બોર્ડર્સ છે ત્યાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ નીકળ્યા હતા અને એવું કહેવામાં આવ્યું કે સંભલમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પીડિત પરિવારને મળશે, પરંતુ એ લોકો પીડિત પરિવારને મળે એ પહેલા જ જે યુપી અને દિલ્હીને જોડતી અલગ અલગ ચાર બોર્ડર્સ છે, જેમાં નોઈડાની બોર્ડર આવી ગઈ, ગાઝીપુરની બોર્ડર આવી ગઈ, આ બધી જ બોર્ડર ઉપર જે છે તે પોલીસ બંદોબસ્ત કરી દેવામાં આવ્યો હતો અને જે પોલીસ બંદોબસ્ત હતો તેને ક્યાંય પોલીસે રાહુલ ગાંધીને આગળ જવા ન દીધા. લગભગ ત્યાં આગળ લાંબા સમય સુધી, એકાદ કલાક સુધી આ રકઝક ચાલી. ટ્રાફિક જે છે તે લગભગ ચારથી પાંચ કલાકનો જામ થઈ ગયો.
અને અંતે રાહુલ ગાંધીને એવું કહી દેવામાં આવ્યું કે તમે લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનને તમારા તમે બગાડી નહીં શકો, તમારા હાથમાં લઈ નહીં શકો અને માટે તમે અહીંયાથી જ પાછા જતા રહો. લગભગ દોઢેક કલાકની રકઝક બાદ રાહુલ ગાંધી ત્યાંથી દિલ્હી પરત આવવા માટે નીકળ્યા, પરંતુ રાહુલ ગાંધી જ્યારે ત્યાંથી નીકળ્યા ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું કે અમે તો પીડિત પરિવારને મળવા માટે જઈ રહ્યા હતા, પરંતુ અહીંયાથી અમને પીડિત પરિવારને મળવા માટે નથી જવા દેવામાં આવતા. કોન્સ્ટિટ્યુશન એટલે કે સંવિધાન તેમના હાથમાં હતું અને સંવિધાન તેમને બતાવ્યું. પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જો રાહુલ ગાંધી ત્યાં ગયા હોત તો લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનનું શું થાત? કારણ કે યુપીની અંદર સરકાર ભારતીય જનતા પાર્ટીની છે. જો કંઈ પણ થાત તો ક્યાંક ને ક્યાંક એ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટી સરકાર ઉપર પણ સવાલ ઊભા થાત અને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર પર પણ સવાલ ઊભા થાત. પરંતુ રાહુલ ગાંધી અહીંયાથી લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનના નામે તેમને જવા ન દેવામાં આવ્યા અને રાહુલ ગાંધી જ્યારે પરત ફર્યા ત્યારે રાહુલ ગાંધીએ કીધું કે અમે ફરી આવીશું, છઠ્ઠી તારીખે ફરી આવીશું. રાહુલ ગાંધીએ શું કીધું તે સાંભળી લઈએ.
नमस्कार। हम Sambhal जाने की कोशिश कर रहे हैं, पुलिस मना कर रही है, अलाउ नहीं कर रही है। एज एल ओ पी मेरा अधिकार बनता है कि मैं जा सकता हूं, मगर तब भी वो मुझे रोक रहे हैं। मैंने कहा है कि मैं अकेला जाने को तैयार हूं, पुलिस के साथ जाने को तैयार हूं, मगर उन्होंने वो भी बात एक्सेप्ट नहीं की और अब कह रहे हैं कि कुछ दिनों में अगर हम वापस आएंगे तो फिर वो हमें जाने देंगे। ये एक्चुअली जो एल ओ पी के अधिकार हैं उसके खिलाफ है, मुझे अलाउ करना चाहिए। कॉन्स्टिट्यूशन देना हम तुम्हारे साथ। ये कॉन्स्टिट्यूशन के खिलाफ है। हम सिर्फ Sambhal जाना चाहते हैं, देखना चाहते हैं वहाँ क्या हुआ, लोगों से मिलना चाहते हैं, मगर हमारा जो कॉन्स्टिट्यूशनल अधिकार है, मेरा जो कॉन्स्टिट्यूशनल अधिकार है, उसको मुझे दिया नहीं जा रहा है। तो यही है, नया हिंदुस्तान है, कॉन्स्टिट्यूशन को ख़त्म करने का हिंदुस्तान है, अंबेडकर जी के कॉन्स्टिट्यूशन को ख़त्म करने का हिंदुस्तान है, मगर हम लड़ते रहेंगे। धन्यवाद।
રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આ બંને જણા દિલ્હીથી ઉત્તર પ્રદેશ જવા માટે નીકળ્યા હતા. ત્યાં સંભલમાં પીડિત પરિવારને મળવાનું હતું, પરંતુ તેમને મળવા ન દીધા. પ્રિયંકા ગાંધી પણ આખા ઘટનાક્રમમાં તેમની સાથે હતા અને પ્રિયંકા ગાંધી પણ અહીંયા આગળ સંવિધાનની વાત કરતા દેખાયા. તેમને કહ્યું કે રાહુલ ગાંધી તો માત્ર પીડિત પરિવારને મળવા માંગતો હતો, તેમનો જે દુઃખ છે તે દુઃખને અડધું કરવા માંગતા હતા અને માટે રાહુલ ગાંધી અહીંયા આગળ પહોંચ્યા હતા. પરંતુ આ આખા મુદ્દાને રાજનીતિક સ્વરૂપ આપવામાં આવ્યું અને આ રાજનીતિક સ્વરૂપ જ્યારે અપાઈ રહ્યું હતું, કારણ કે પાર્લામેન્ટ પણ ચાલી રહી છે અને પાર્લામેન્ટની અંદર અખિલેશ યાદવ જે છે તેણે સંભલના મુદ્દા ઉપર પણ સવાલ ઊભા કર્યા અને કારણ કે આ આખી ઘટના જ્યારે ઘટી તેના બાદ ત્યાં આગળ સમાજવાદી પાર્ટીના નેતાઓ પણ ત્યાં મળવા જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેમને પણ ત્યાં જવા ન દેવામાં આવ્યા. જે પીડિત પરિવાર છે તેમને પણ કોઈને મળવા નથી દેવામાં આવતા. એટલે સવાલ એટલા માટે પણ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જ્યારે આખા ઘટનાક્રમમાં ઓગણત્રીસમી તારીખે ત્યાં તોફાનો ફાટી નીકળ્યા અને તોફાનો જે ફાટી નીકળ્યા તેના માટે હવે એક ટાસ્ક ફોર્સ નિમાઈ છે. ટાસ્ક ફોર્સ જે છે તેના ઇન્વેસ્ટિગેશનમાં ઘણી ચોંકાવનારી માહિતી સામે આવી છે. એ ચોંકાવનારી માહિતી શું છે તેની વાત કરીએ પહેલા પ્રિયંકા ગાંધી અને અખિલેશ યાદવને સાંભળી લઈએ, કારણ કે આ આખા મુદ્દે રાજનીતિ જબરદસ્ત છે, પરંતુ તેની ચોંકાવનારી માહિતી ચોક્કસથી સાંભળવી જોઈએ, તે પણ સાંભળીશું.
देखिए, जो Sambhal में हुआ है वो गलत है। राहुल जी नेता प्रतिपक्ष हैं, उनके संवैधानिक अधिकार होते हैं, वो बाकी लोगों से अलग होते हैं, उनको रोका नहीं जा सकता इस तरह से। उनका संवैधानिक पद है, संवैधानिक अधिकार है कि उनको अलाउ किया जाए कि वो पीड़ितों से मिलने जाएं। उन्होंने ये भी कहा कि मैं अकेला चले जाऊंगा, यूपी की पुलिस के साथ मैं अकेला चले जाऊंगा, मुझे अकेला ले ले जाइए। वो भी करने के लिए तैयार नहीं है। पुलिस वालों के पास कोई जवाब नहीं है। शायद उत्तर प्रदेश की स्थिति क्या ये है कि आप इतना भी नहीं संभाल सकते, तो फिर आप इतना गर्व से क्यों कहते हैं कि लॉ एंड ऑर्डर आपने संभाल रखा है यूपी में?
आखिरकार भारतीय जनता पार्टी की सरकार छिपाना क्या चाहती है? पहले दिन से ही इस बात को सबने कहा है, समाजवादी पार्टी का भी यही मानना है और समाजवादी पार्टी के साथ साथ आम जनता का ये मानना है, जो कुछ करा धरा है सब भारतीय जनता पार्टी के इशारे पर वहां के प्रशासन ने ये घटना की है। जब एक बार सर्वे के लिए सब सहमत थे, सबने सर्वे कराया, आप दोबारा सर्वे इसलिए कराने गए कि झगड़ा नहीं हुआ। जो लोग नारे लगाते गए उनके खिलाफ क्या कार्रवाई भारतीय जनता पार्टी ने की है? किसी भी दल के नेता को ये जाने नहीं दे रहे। आखिरकार छिपाना क्या चाहते हैं? और प्रशासन की भाषा देखिए, उनके जो अधिकारी हैं, क्या लोकतंत्र में क्या इस तरह का व्यवहार और भाषा हो सकती है अधिकारियों की, जिस तरह की भाषा और व्यवहार का इस्तेमाल हो रहा है वहां पर?
प्रशासन कह रहा है कि एक डेट बताई गई दस तारीख, उसके बाद जाएं जिन नेता को जाना है।
अच्छा, दस तारीख तक जाने क्या क्या छिपा देंगे, जाने कितना दबाव बना देंगे लोगों पर। आपके पास वो वीडियोज होंगे जहां पर प्रशासन दबाव बना रहा है कि ये भाषा बोलिए, ये बताइए आप। आप प्रशासन ये बताएगा कि ये बोलना पड़ेगा पीड़ित को।
अखिलेश जी, आप डे वन से कह रहे हैं कि इसमें साजिश है। पहले दिन से हमने एक नई थ्योरी निकल कर आई है यूपी पुलिस की, कुछ फॉरेन कारतूस जो है मिले हैं।
पाकिस्तान के कार, कारतूस मिले हैं।
देखिए, ये उत्तर प्रदेश की पुलिस का कमाल है।
और ऐसा कमाल नहीं है, आप उत्तर प्रदेश की कई घटनाओं की छानबीन करोगे आप तो बहुत सारे इस तरह के कमाल आपको देखने को मिलेंगे। जो कार्टेज की बात कर रहे हैं कि अमेरिका के हैं और पाकिस्तान के हैं, इनसे पूछिए कि इनके असले कहाँ के हैं, इनके पास जो असले हैं वो कहाँ कहाँ के हैं। और सच्चाई तो ये है कि पुलिस भी ऐसा काम करती है किसी को फंसाने के लिए। उत्तर प्रदेश की भारतीय जनता पार्टी की सरकार में पुलिस केवल फंसाने का काम कर रही है, न्याय नहीं दिला रही है।
सर, सुखबीर सिंह बादल पर भी गोल्डन गोल्डन टेम्पल में गोल्डन
आ, आ, बहुत दुखद है कि इस तरह की घटना नहीं हो और सुरक्षा का पर्याप्त इंतजाम होना चाहिए, सुरक्षा मिलनी चाहिए और जहां कहीं भी इस तरह के आयोजन हो या धार्मिक चीजों में वहां सुरक्षा मिलनी चाहिए।
सर, किसानों के मुद्दे पर
वाइस प्रेसिडेंट जी ने बोला।
देखिए, किसान के मुद्दे पे बात ना हो, उनकी पैदावार की कीमत अच्छी मिले उस पर चर्चा ना हो, बेरोजगार नौजवानों को नौकरी नहीं मिल रही उस पर चर्चा ना हो, रोजगार नहीं हो, इन्वेस्टमेंट ना हो, इसीलिए तो Sambhal हो रहा है।
उपराष्ट्रपति जी ने बोला है।
Sambhal हो क्यों रहा है? Sambhal की घटना इसलिए है कि जो बोट की लूट हुई उस पर चर्चा नहीं हो, पुलिस ने बोट नहीं डालने दिया इस पर चर्चा नहीं हो, किसान को कहा था आय दोगुनी होगी, कैसे आय दोगुनी होगी? आज सब्जी का, लहसुन का, प्याज की कीमत देखिए बाजार में, सरसों के तेल की कीमत देख लीजिए, मुनाफा किसको कमाने दे रही है? ये मुनाफाखोरी जो बीजेपी की है और जो चंदा चोरी का जो व्यवस्था है उसकी वजह से देश में महंगाई है।
આખા મામલે યુપી પોલીસની ટાસ્ક ફોર્સ જે છે તે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને જે દિવસે આ ઘટના ઘટી હતી, જે દિવસે તોફાનો થયા હતા, પથ્થરમારો થયો હતો, તે વખતે પ્રાઇવેટ ફાયરિંગ પણ થયું હતું અને પ્રાઇવેટ ફાયરિંગની અંદર જે ગોળી ચલાવવામાં આવી હતી તે ગોળીની જે નિશાન છે એટલે કે ખાલી ખોખા જે છે તે પોલીસને મળ્યા છે અને તેમાંથી એક ખોખું જે છે એ પાકિસ્તાનની જે કંપની છે તેનું એ ખાલી ખોખું મળ્યું છે. એટલે સવાલ ઊભો થાય છે કે જે ગોળી ચલાવવામાં આવી હતી, જે બંદૂકથી ચલાવવામાં આવી હતી, તેમાં પાકિસ્તાની ગોળી કઈ રીતે આવી અને સાથે સાથે યુએસ મેડ પણ ઘણી બધી ગોળી મળી છે, એટલે યુએસની ગોળી પણ ત્યાં આગળ ક્યાંથી આવી? એટલે પ્રાઇવેટ ફાયરિંગ જે આર્મી પાસે હોય તે પ્રકારની ગોળીઓ કઈ રીતે ત્યાં પહોંચી છે તેને લઈને હવે ઇન્વેસ્ટિગેશન થઈ રહ્યું છે, કારણ કે એવું માનવામાં આવી રહ્યું છે કે આખા ઘટનાક્રમનો ફાયદો લઈને આને આતંકી સ્વરૂપ જે છે તે કોક આપવામાં આવે છે. કોઈ આતંકી હુમલો તો નહોતો કર્યો એ વખતે, તેનું પણ અત્યારે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવી રહ્યું છે. પરંતુ આપને જણાવી દઈએ કે Sambhalની અંદર આખો વિવાદ જે છે, કારણ કે જ્ઞાનવ્યાપી મસ્જિદનો જે મામલો સામે આવ્યો ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અહીંયા આગળ એક મંદિર હતું અને તેની અત્યારે આખી કોર્ટ પ્રોસિડિંગ ચાલી રહી છે. તેવામાં બે લોકો દ્વારા એટલે કે પ્રોફેસર વિષ્ણુ શંકર દ્વારા એક એપ્લિકેશન ફાઇલ કરવામાં આવી છે. હાઈકોર્ટની અંદર આ એપ્લિકેશન ફાઇલ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે Sambhalની જે મસ્જિદ છે તે મસ્જિદ પણ મંદિર હતું અને તેને લઈને ત્યાં આગળ આર્કિયોલોજીકલ સર્વે આપવામાં આવ્યો છે, કારણ કે પાંચસો વર્ષથી જૂની આ મસ્જિદ છે અને ત્યાં આગળ જો હિન્દુ મંદિરના અવશેષો મળે તો આ મસ્જિદને પણ ક્યાંક ને ક્યાંક, જેવી રીતે અયોધ્યાની અંદર રામ મંદિરની વાત આવી તેવી જ રીતે અહીંયા આગળ પણ એવું કહેવાય છે કે હરિહરનું મંદિર હતું તેવી પણ વાત છે, એટલે તેનું પણ એક આર્કિયોલોજીકલ સર્વે કરવામાં આવે. આ સર્વેની તારીખ જે આપવામાં આવી હતી એ ચોવીસમી નવેમ્બરની હતી અને તે જ દિવસે જ્યારે સર્વેની ટીમ ત્યાં આગળ પહોંચી ત્યારબાદ ત્યાં આગળ આ રીતના તોફાનો ફાટી નીકળ્યા હતા અને જે તોફાનો ફાટી નીકળ્યા તેની અંદર ચાર લોકોની હત્યા થઈ હતી, બસોથી વધારે ઘાયલ થયા હતા. પરંતુ હવે આખા મામલાને રાજનીતિક સ્વરૂપ આપવામાં આવ્યું છે. યુપી પોલીસ આખા મામલે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. આંખ આતંકી સંગઠન તો આની અંદર જોડાયેલું નથી, તેને પણ હવે ઇન્વેસ્ટિગેટ કરવામાં આવે છે અને સાથે સાથે આખા મામલે રાજનીતિ પણ કરવામાં આવી રહી છે, કારણ કે અહીંયા મસ્જિદનો વિવાદ છે. મસ્જિદ એવું કહેવાય રહ્યું છે કે પહેલા એ હિન્દુ મંદિર હતું, એટલે હિન્દુ અને મુસ્લિમ આ બંનેનો મુદ્દો પણ અહીંયા આગળ આવે છે. તેવી જ રીતે રાજનીતિની રોટલીઓ પણ અહીંયા આગળ શેકાઈ રહી છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો કે આ પ્રકારના હિન્દુ મુસ્લિમ વિવાદથી શું સામાન્ય માણસને કોઈ ફાયદો થવાનો છે? અમારી નિર્ભય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.